અલા, મેં તને દસ દાડાથી કીધું તો તો દારૂ છોડી દે. મારે ઘરમાં મારે હાવર રહેતો નથી, બરોબર? અને આ સીટ ભોપા આવવાના હે પાંચ વાગે. મેં ભોપાને હવારના સેઠ ફોન કર્યો, હમણાં આવ્યા પોકે. આ ભળીને તો દારૂ પીયો તો પણ આપણે આ ઘડી લો, આ ભળીને દારૂ ન પીતો રેડી આપણે મેળા આવશે નહીં. મોદ આવું કે બોલા ખેતરે મારા ભાઈને બોલાવા બોલાવા વાળાને. હવે દારૂ પીવાનું તાર છોડવું પડશે, નકા મારે ઘરમાં હાવર રહેતું.
આદી આદી ની છૂટે, કાલી ની છૂટે, ભલે તમે ગમે એ ભૂપાન બોલ, ભલે ગમે એ બોલાવશો, પણ આદી ની છૂટે.
અરે એ તો હું ભાળશું. અરે હા હા, હું ભાળું હું ભાળું પણ રેડી. હું ભોપાન, હા રેડી, હું ભોપાન બોલાવી.
ભલે ભાવ બોલાઈને આવે ચિયો ભૂપો આવે, બીક ન થાવ. આ પડી બોટલ આજ તો હું પીન હુઈરો, ભૂપો ચિયો આવે તાર બીક ન થાવ.
ઓ રાવતડું છે.
આવરા કાળુબા, આવરા
હોવે, ઠીક હો કપડ દી એમ.
હા,
આવરા. છોકરા પાણી લાવ દે.
હોવે,
આવો લો.
કાળુબા આયા
કેમ કેમ હો?
બધા.
લો કાળુબા પાણી.
હોવે હોવે, બો બો માથા પર બો. હું એક વાત કરવા આવ્યો તો તમને.
તે આયા તા કો.
મારે ભાઈ કે દારૂ છોડતો નહીં હે, તો તમારા પાસે કોઈ ભોપા હોય તો કીધું લઈને આવજો ને. થોડો દારૂ નો સોડાડું હોય તમારે તો મારે ઘરમાં દુઃખ થતું નથી એટલે.
ઓ તો હે રો.
હા,
લાવો રો.
બસ તો આજ લાવો રો, મારા થોડો ટાણ ટોણું કરાવવું હોય રેડી.
ના
અને તમે પાછા બે ભાઈ આવો તો પાછા ખેતરે હો.
ના, આવો અમે તમે તો પોપો લઈ.
હા એમ તો પાછા જરૂર આવજો. હું હેડું હવે, ઘણી વેળા નહીં કરું.
એ હો, ઠીક હે હો.
ઓકે, લો બીડી બીડી પીશો?
ના, બીડી અમે નહીં પીતા.
નહીં પીતા બે ભાઈ?
ના.
ના યાર, તો આમ વ્યસન ના કરો. આ તો અમુક ટેવ પડી હતી શેઠ એક મૂકી ન કહો.
કકોડા જા, ભોપો બેઠા ખેતરે તેડીને આવો રદા.
આ હે રહ્યો. આરે કાકડબા.
ભૂપાન ઉદાગરા બી રાતે ના
ના ભૂપાન કોઈ લાગે બીજાને શું કામ હતું?
એ રાતે ડોહે બોલાયા.
હે બે બધા ભૂપા
હા,
ઉઠો, તમને કોક આયા છે બહારથી મહેમાન બોલાવે.
આવો રા.
એ રાતે ડોહો બોલાવે તમે.
હેડો પોણી લા.
આ વિડીયો
કાળુબા ખેતરે આવે રે, ભોપો તો એ નહીં આવે, ઓય આયા હે. આવો રા ભુવાજી, આવો રા, આવો રા, આવો રા.
આવો રા, આવો રા, આવો રા.
કરમસિંહ બા આવો રા. કાકા ડો પોણી લાવો પાવો ભુવન.
લો ગરમ ચૂડા કેમેરા મત.
બીજું કે રેડી.
શાંતિ શાંતિ.
એકદમ.
આવો, તમારે શાંતિ?
આવો, શાંતિ.
તો કાળુભાઈ ક્યાં ગયા?
કાળુબા આવે છે.
ફોન કરો મારે ફટાફટ, કોમ હે કરે.
હા, કરો.
ભૂત સાધવા જવાનું હે.
હલો કાળુબા, હવે ભુવા આયા રે, તમે આવો રા. કાળુબા એ નહીં આવે ભુવો તો ઓય આવો રા.
ભુવાજી કરે આયા?
આ હમણાં
હા
કાળુબા આવો.
પાણી બીજું પાય તો કઈ ભુવાજી ને
પાયો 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 પાયો.
પાયો પાયો
એમ ખા પીધો પીધો તો રેડી. હવે હું શું કહેતો હતો, ભાઈ હમણાં આવે એ થોડું પાટમાં થોડું ભાળવાની ભાળ આપો અને પછી શું કહું આપણે ભાળ હે.
બોલો. હા,
પાળો.
હા તો ભુવાજીને વળી મોડું થતું ચોક લાવવાનું છે. પોતે પાછા મોટા ભુવા એમ તો મને ઠા હતી એટલે તો હું તમારા પાસે આવ્યો હતો.
ના, રેડી કર્યું.
ભુવાજી તમે કી માતા ધોણો હો મને પેલો તો ઈ કહો.
બોલો. મન તો બધા ભેળા આવે દેવ.
આમ નામ તો હશે ને તમે મેન માતા તમારી મુખી માતા કી તમે ધોણો કી હો?
અમે ઓનલાઈન માતા તોણો.
એમ ના હેર તો હોય ઈ દી સેઠ સુધી રાખજો ને હાથ ના મળતા હો નકા માતા પાસે ટેકો નહીં પૂરે.
હમ હો હો નહીં પૂરે, સાચી વાત તમારી.
તો હવે થોડું ભાળવાનું કરો ખાલી
હા, ઓલા ભાઈને આવવા દો ને પછી મળો.
એમ.
હા
પણ ભાળો તો ખરી, મારો મારો દુઃખ ભાળો. મારા ઘરે ડોસી ખાવણ નહીં રહે તો તો પેલું ભાળો પૂ આવતો સુધી ઓય છોકરાને બીજાને અમને કોઈ રાગે નહીં
હા હા.
કને કને કને
બીજાને. હા
કાળુબા, હા, વેણ આવે તો કહીશ ને, વધાવો આવશે તો.
ઈ તો તમને તે તલે ભાઈ.
વધાવો આવ્યો.
તો વાત તો સાચી છે, બધા વાય બરોબર.
હમ
એકાદ બીજી માણા ભાળ તમે ભાળો, હું વાત કરું.
બીજી બીજી મારા દાદાની મારા બાપ.
ભાવ ભાતા ભાવ, દાદા ભાવ, કાકાની ભાવ, પણ ભાવ ખરી.
વધાવો આવ્યો.
તો ભાળો, મારે આ મહિનાથી એક દુઃખ છે, નેરતું નથી.
એ દુઃખ ઓલો ભાઈ આવશે એટલે નીકળી જશે.
એમ કાકો? હા તો ઉવા
આવોળા ભૂપા આવારા કાલ
હા આયા આયા.
મને નહીં ઓળખતો હોય મારો ઓળખતો કાંઈ.
તો શું
આવારા કાળું એટલે આવા
હમણાં આવીને બે, હવે હવે આવીને બે
મારી બોટલ ના લેવા જો.
શું ભરીને આવ્યા બોટલમાં?
દારૂ છે આ તમારે
અરે
એ આ શું કરે બુવા?
મેં તને દસ વખત ના પાડ્યો કે ભોપો આવવાનો તો દારૂ ફાટતા આવ્યો પાછું ઉઠવા દે.
દારૂ દારૂ
તમે ના પાડ્યો તો પી પીને આઈડિયા આવે.
વાત સાચી રામ કરવા, પણ હું તો ભોતેડ આવ્યો, મારે ઘરમાં કોઈ હવા રહેતો નહીં.
આ ચિયા ગામના કુવા
હવે બસ
હેડો.
લે હવે બસ, તમે હવે ભોપાની વાત કરો, એ તમારા ભાઈઓની પછી કરી.
હવે ભોપાલી આ ફાટીને આવ્યું એની વાત કરો, અમે કાન ભૂપા દુઃખ મળતો નથી.
કિયા ગામના ભોપાને કહો.
પણ તારે શું લેવા દેવા?
મારે કોણ કોને કોઈ નથી આવડતું.
આને શું લેવા દે ટોપણ ને?
ભુવાજી, એમ તમે ધોણો હો કે પછી માણસ ભાળો કે શું એમ કોઈ?
બે બે કરો, તમારે જે કરાવવું હોય.
બસ ધોણો થોડોક ધોણીને કરું, આ આના કારણે મારે થોડો સુખ શાંતિ થાય તો ઘરમાં. શું કેમ આવતા ભાઈ?
હા
હાથી વાત.
હા,
હેડો.
ધોણીને કરું હોય
હમ. કયો દેવો લાવું?
ઈ તો મને આવતા હોય, અમે થોડોક હજી
આમ મજા આવશે રા પેલા.
ના, તમારે ડોહો લાવો રા.
આવે.
ઓનલાઈન ના હો, ઓનલાઈન.
તમારે બાન ધોણા ઘડી ગમણે
ના ના, ઓનલાઈન.
ઓનલાઈન ભુવાજી આયા અમારી ક્યાં રાવતા ડોવા
આ એ ડબલું કહેવાય.
ના ભાઈ, હેર તું હોય. હમ ભાઈ ભાઈ
ફેર મળી.
કોક કહેતી માં અમારા ઘરમાં લાયટા ઉબાળા નથી થતા.
એ તો લાઈટ તમારે બિલ નહીં ભર્યું દસ મહિનાનું.
એ વાત હાસી પાછી હો, બિલ નહીં ભરવાનો હલકે.
એ લોન.
હમ અને અમારે હમણાં ઓલા ભાઈ બેઠા તો લાલ પેરણવાની થોડી શેર માટેની ખોંટ એમાં
એ માટે નહીં ખબર હું વાંધો હોય ને એને ફોટો આવ્યો, એ વાંધો રહેશે.
મારી મરા કાઠો કોમ
એ તો બે મહિના કાઠો કામ રહેશે.
એમ આવતા ભોપો તો લાયા.
ભોપો તો રેડી છે.
મને જાણે ભોપા કોઈ ગુણ દેખવાના નહીં માજ્યા.
દેખાશે દેખ.
અરે છોકરા ધોકો ના આવે, ધોકો ના હેડ તો.
કેમ તો?
અરે ભોપા હઈ નહીં આવે, ભોપા ધોકો લાવ, ધોકો લાવ, ધોડ લે.